ટેમ્પામાં ચોરખાનામાં સંતાડી લઈ જવાતો રૂપિયા સાત પોઈન્ટ ચુમ્મોતેર લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે વણસાથી એકને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. પલસાણા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન head police inspector Vipul L Gagiya તથા એએસઆઈ દીપકભાઈ આનંદરાવ તથા હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈને સંયુક્ત બાતમી મળેલ કે એક સફેદ કલરનો બંધ બોડીનો Bolero pickup number M H પંદર એચ એચ એકાણું સત્તાવનનો ચાલક પોતાના કબજાના બોલેરો પિકઅપમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી બારડોલી તરફથી આવે છે અને સુરત તરફ જનાર છે, જે આધારે વણસા ગામ પાસે નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમીવાળો પિકઅપ ટેમ્પો આવી જતા તેમાં ચેક કરતા ડ્રાઈવર કેબિનની પાછળના ભાગે ટેમ્પાની અંદર ચોરખાનું બનાવી તેમાં સંતાડી લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ નાની મોટી બોટલો નંગ એક હજાર છ્યાસી, જેની કિંમત કુલ રૂપિયા બે લાખ ચુમ્મોતેર હજાર ચારસો છપ્પન, બોલેરો પિકઅપ ટેમ્પો મળી કુલ રૂપિયા સાત લાખ ચુમ્મોતેર હજાર ચારસો છપ્પનના દારૂ અને મુદ્દામાલ સાથે અંગદ રામ સુરત યાદવ થઈ રહે ઘોડબંદર રોડ, નાલા સોપારા, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્રને ઝડપી દારૂનો જથ્થો ભરાવનાર રાજુ સોની રહે લિંબાયત, રાજુ ગેંદો રહે ગોડાદરા, સુરત શહેર અને દારૂનો જથ્થો મંગાવનાર જસ રાજુ સોની રહે લિંબાયત, સુરત શહેરને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી પલસાણા પોલીસે હાથ ધરી છે.